પકડાવી દેતા એ બાબતે ન્યાય ના રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિક ઉપર મોબાઈલ નંબર જોઈને આરોપીઓના નામ શું છે આરોપી નંબર એક ઈશ્વરભાઈ ઉર્કે વીરાભાઈ વાગેલા રહેવાનો એનો સરખેજ અમદાવાદ

જેમાં અગાઉ પણ આ લોકો ગુનામાં પકડાયેલ છે બીડીજન પોલીસ સ્ટેશન તેમજ સરખેડ પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતે અગાઉ પકડાયેલ છે કેટલા વર્ષથી આ ટોળકી છે તે સક્રિય હતી અને મોડસ ઓપરેન્ડી ખાસ કરીને શું હો છે અત્યાર સુધીમાં એમની મોડસ ઓપરેન્ડી કોઈ પણ વ્યક્તિની પાસે જઈ અને લાલચ આપે કે લાલચ આપે કે અમને ખોદકામ કરતા દરમિયાન અમને જૂના સોના ચાંદીના દાગીના સિક્કા મળી આવેલ છે જે બાબતે

અરજી કરેલી ઝડપી ફરિયાદ દાખલ કરી આપઘાત કર્યો છે તેની પાછળ આ પોતે છેત પસ્તાવો એવું કઈ કારણ છે કે એ પણ માની શકાય કે પોતે છેતરાય છે સમાજમાં આવરૂ જવાની બીકના કારણે પણ આ પણ પગલું ભર્યું હોઈ શકે અત્યાર સુધીમાં બીજો કોઈ છે મહિલા એ હોસ્પિટલ બાજુ હોસ્પિટલ ના અન્ય એના જે સગાવાલા સંબંધીના નિવેદન નોંધવામાં આવે છે ઓકે ઓકે